નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને સવારનું બધું કામ કરી નાખ્યું અને હું ગોટલા ફોડવા બેસી ગઈ ને
હું તે પેપ્સી ખાતા મેંદો ને મમ્મી વાળું કરતા મેંદા જોતો.
મેં બધા ગોટલામાંથી ગોટલી કાઢી લીધી અને ગોટલીની આશી આશી પોપડી હોય એ કાઢી લીધી. મેં કુકર લઈ લીધું અને કુકરમાં બધી ગોટલી નાખી દીધી અને એમાં નાખી દીધું પાણી અને મીઠું નાખી દીધું અને પછી મેં કુકર ગેસે ચડાવી દીધું અને પાંચ સીટી થઈ એટલે મેં ઉતારી લીધું અને ગોટલી ઠરી ગઈ એટલે નાની નાની ટુકડા કરવા હું બેસી ગઈ. નાના નાના સરસ મજાના ટુકડા થઈ ગયા.
આજા હું તો બબુ ના ગઈ.
અને ગોટલીના નાના નાના ટુકડા કરીને મેં ગોટલી સૂકવી દીધા અને ક્યાં બપોર થઈ ગયા તે મેં રોટલા બનાવી નાખ્યા. એને અને આયુષને તો ફૂડલા ખાવા હતા ચણાના લોટના, તે મેં રદડિયું બનાવીને તૈયાર કરી નાખ્યું અને પછી લોઢી લઈ લીધી, લોઢીમાં તેલ નાખી અને ગરમ થઈ ગયો એટલે મેં ચણાના લોટનું રદડિયું નાખી દીધું અને સરસ મજાનો ફૂડલો બનાવી નાખ્યો. જુઓ, લાઈ ફૂડલા આયુષને બહુ ભાવે ગરમ ગરમ. અને આયુષ ક્યાં તો એક ફૂડલું સડી ગયો તે આવી ગયો ફૂડલા ખાવા. અને કોને કોને ફૂડલા ભાવે કોમેન્ટ કરજો. અને આયુષને તો ફૂડલા બહુ ભાવે. અને આપણે તેલ ઓછું નાખ્યું છે ફૂડલામાં. અને ફૂડલા ખાવાની તો ઋતિને આયુષને બહુ મજા આવે ને. અને બંને બેસી ગયા લાઈ ફૂડલા ખાવા.
હું દીદી અમે પૂડા કાલા બે ગયા બેન.
અને પાંચ છ કલાક થઈ ગઈ, આપણી ગોટલી સરસ મજાની સુકાઈ ગઈ એટલે મેં ઘી મૂકી અને પછી ગોટલી નાખી દીધી અને દસ મિનિટ સુધી મેં શેકાવા દીધી. એમાં મેં નાખી દીધો હંચળ પાવડર અને પછી સરસ મજાની હલાવીને હલાવીને સરસ થઈ ગઈ. અને એક ચમચી જેટલો હંચળ પાવડર મેં નાખી દીધો અને સરસ મજાની ગોટલી થઈ ગઈ અને મુખવાસ આપણો થઈ ગયો તૈયાર. એને ચોમાસામાં ખાવાની બહુ મજા આવે મુખવાસ, એને મને તો બહુ ભાવે. એને નેક્સ્ટ વીડિયો મળશું. લાઈક કરો, શેર કરો.